વિશ્વના રહસ્યમય સ્થળો Mysterious Places Around the World. નમસ્તે મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojili Gujrati ચેનલમાં. આજે આપણે વાત કરીશું એવા વિશ્વના રહસ્યમય સ્થળો વિશે, જેની પાછળ અજીબ અને અદૃશ્ય કથાઓ છુપાયેલી છે. આવી દ્રષ્ટિપ્રેરક જગ્યાઓ, જે વૈજ્ઞાનિકો, શોધકર્તાઓ અને પ્રવાસીઓ માટે એક દુર્ગનું રહસ્ય બની રહી છે. તો ચાલો જાણીએ વિશ્વના કેટલાક એવા રહસ્યમય સ્થળો જે આજે પણ ખુલતા નથી. 1. Bermuda Triangle, Bermuda Triangle. વિશ્વના સૌથી જાણીતા અને રહસ્યમય સ્થાનોમાંથી એક છે બર્મુડા ટ્રાયાંગલ, જે ઉત્તર મહાસાગર અને કારિબિયન સમુદ્ર વચ્ચે આવેલો છે. આ સ્થળે અનેક વિમાન અને જહાજો ગાયબ થઈ ગયા છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વિસ્તારમાં મિગ્રેટિંગ કંપાસ, વાદળો અને એક્સ્ટ્રા નેચરલ ઘટનાઓ માટે જવાબદાર છે. આજે પણ આ સ્થળ એનું રહસ્ય જાળવી રાખે છે. 2. Easter Island, Easter Island. દક્ષિણ પેસિફિક મહાસાગરમાં આવેલું ઈસ્ટર આઇલેન્ડ એ તેમની પથ્થરની પ્રતિમાઓ, જેમણે દુનિયાભરના પ્રવાસીઓને આકર્ષિત કર્યું છે. આ આઇલેન્ડ પર 800થી વધુ ગ્રાનિટના પથ્થરના મોઈ ફિગરો, હેડ્સ છે. સવાલ એ છે કે આને કોણ અને કેમ બનાવ્યું અને આ ફિગરોનું પૃથ્વી પર કેટલાય સદીગણાની સહેલાઈથી કેમ સ્થાપિત કરવામાં આવ્યું? 3. ગીઝાના પિરામિડ, પિરામિડ્સ ઓફ ગીઝા. મિસરના ગીઝા પિરામિડ્સ એ દુનિયાની સૌથી જૂની અને સૌથી અદ્ભુત રચનાઓમાંથી એક છે. આ પિરામિડ બનાવવામાં ઉપયોગ થયેલ પથ્થરો અને વિધિઓ હજુ સુધી એક રહસ્ય છે. વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારો આજે પણ આ પિરામિડના નકશાં અને બાંધકામના શાસ્ત્રીય રહસ્યોને સમજી શકે છે. 4. Bob's Peak, Bob's Peak, New Zealand. ન્યૂઝીલેન્ડમાં આવેલા બોબ્સ પીક પર એક મિશ્ર દૃશ્ય પ્રદાન કરતું સ્થળ છે. લોકોનું કહેવું છે કે અહીં ખાસ પ્રકારના જીવજંતુ અને મનુષ્યના સામૂહિક મેમોરી રહી ગઈ છે, જે સમુદાય પર તેની પાંજરો દ્વારા અદૃશ્ય રહે છે. 5. The Marching Stones, the Moving Stones of Death Valley. અમેરિકાની કેલિફોર્નિયામાં આવેલ ડેથ વેલીમાં એવી પથ્થરીલી ગોળીઓ જોવા મળે છે, જે એક જગ્યા પરથી બીજી જગ્યાએ ખસે છે. આ પથ્થરો એક સ્થાનેથી બીજું સ્થાન લઈ જાય છે, પરંતુ કોઈ તેને ખસતી વખતે જોતા નથી. વૈજ્ઞાનિકો આજે સુધી આ ગોળીઓ કેવી રીતે અને કેમ ખસે છે તે સત્ય જાણવા માટે કાર્યરત છે. 6. મેચુ પીચુ, મચુ પિચ્છુ. પેરુમાં આવેલ મેચુ પિચ્છુ એ કિચુઆની પ્રાચીન ઇન્કા સંસ્કૃતિના રહસ્યસભર ઐતિહાસિક ખંડેરો છે. આ શહેર 15મી સદીમાં ઇન્કા સામ્રાજ્યના શાસકો માટે બેસવા માટે બનાવાયું હતું. આજે પણ વૈજ્ઞાનિકો તે કેવી રીતે બનાવાયું અને ક્યારે ખુલી ગયું તે વિશે સંશોધન કરે છે. 7. સ્ટોનહેન્જ, સ્ટોનહેન્જ. યુનાઇટેડ કિંગડમમાં આવેલ સ્ટોનહેન્જ એ દુનિયાની એક અને સૌથી પ્રખ્યાત પ્રાચીન પથ્થરની રચના છે.
વૈજ્ઞાનિકો આ પથ્થરોનું ગહન અનુસંધાન કરે છે, પરંતુ હજુ સુધી આ જગ્યાનો સાચો મકસદ, જે લોકોને આકર્ષિત કરે છે, અજ્ઞાત રહ્યો છે. 8. દુનિયાની સૌથી રહસ્યમય પહાડી, તંગીરી પીક, ટેંગીરી પીક, ચાઇના. ચીનના તંગીરી પીક પર એવી માન્યતાઓ છે જે અનુસરીને લોકો માને છે કે આ સ્થળ એક સ્વર્ગિક સ્થાન છે. એક એવી ઊંચી પહાડી જે સાંજના સમયે વધારે રહસ્યમય અને અજોડ દેખાય છે. વૈજ્ઞાનિકો એ માને છે કે તે રહસ્યમય લોકોથી ગહન સંબંધ ધરાવતો છે. તમે કયા રહસ્યમય સ્થળે જવા ઈચ્છતા છો? આ જગ્યા અને તેમની રહસ્યમય ઘટનાઓ વિશે તમારું શું મત છે? અમને નીચે કોમેન્ટમાં જણાવો અને આ રસપ્રદ સ્થળોની ચર્ચા તમારા મિત્રોને સાથે કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરો અને એવા વધુ મજેદાર વિડીયો માટે અમારી સાથે રહીને નવા વિડીયોઝની રાહ જુઓ. તો ફરી મળીશું નવા અને રસપ્રદ વિષય સાથે.